Hit the subscribe button.
Hello YouTube family, hello guys, happy Janmashtami. ભાઈ, આજે આપણા જ્યોતિ પણ વાલા ઠાકર ધણીનો બર્થડે, તો એ બસ સૌને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. દ્વારકાધીશ તમને બધાને ખુશ રાખે એવી મારા મનોકામના છે દિલથી. અને કમેન્ટમાં એકવાર હેપ્પી જન્માષ્ટમી અને હેપી બર્થડે કાના લખીને આવજો. રેડી, ભૂલતા નહીં હો ભાઈ. આજે આપણા ઠાકર ધણીનો બર્થડે છે. ચલો બ્લોગને કરીએ આપણે શરૂઆત. આજે આપણા જન્માષ્ટમીના બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. હેપ્પી જન્માષ્ટમી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સૌથી પહેલાં જે આપણે મહાદેવના મંદિરે પગે લાગી લઈએ મહાદેવના, પછી આપણે દુકાને પાણી ભરી લઈએ, પછી તમને આજે કરાવું મારા શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હેપ્પી જન્માષ્ટમી લખવાનું ભૂલતા નહીં હો. જો તમે કૃષ્ણના ભગવાનને માનતા હોય તો, ભગવાન ન માનતા હોય તો પણ લખજો, માનતા હોય તો પણ લખજો. અને જો તમે દિલથી ભગવાનને માનતા હોય, કૃષ્ણ ભગવાન મારી જેમ, તો લખવાનું ભૂલતા નહીં હેપ્પી જન્માષ્ટમી. લવ you Kanha, જય દ્વારકાધીશ. સૌનું ભલું કરજો, સુરત મારા કાળજા કટકાવતી કરજો. હેપ્પી જન્માષ્ટમી, સુપ્રભાત, બી કન્ટિન્યુ. હર હર મહાદેવ. ભાઈ, આજે જન્માષ્ટમી છે એટલે આપણે મહાદેવના દર્શન કરવા આવી ગયા આજે. જો કે રોજ આવીએ જ છીએ. હર હર મહાદેવ, લોકલ દર્શન મહાદેવના. હલો, મળીએ સીધા દુકાને. શ્રી દ્વારકાધીશ, હર હર મહાદેવ. દ્વારકાધીશ, દર્શન કરાવી દઉં. હવે દુકાન પાણી ભરી લઈએ, પછી સીધા આપણે કામ છે ને તો પતાવી દઈએ. હાલો, જય દ્વારકાધીશ, જય માતાજી, મહાદેવ હર. માર્કેટમાં કામ પતાવી આપણે અહીંયા નથી અત્યારે બતાવ્યું. ક્યાં છે, ક્યાં ગઈ? આ રે જો, આ રે જો અંજીર કતરી. આપણે આ આપણા કાઉન્ટર માટે ફાઇનલ કરી છે. અંજીર કતરી રેડી, 600 કિલો છે, 1.5 કિલો ફાઇનલ કરી છે. આજે અત્યારે 9 વાગે, કેટલા વાગે કીધું મેં? 8:30 વાગે. 8 વાગે લેવા આવવાની. હેલો, મળીએ સીધા માર્કેટ, બી કન્ટિન્યુ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ભાઈ, આજે જન્માષ્ટમી છે ને આજે શનિવાર પણ છે આજે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
લોગ વાળા આવી જશે.
ને આપણા બાપુ પૂજારી, આપણા પરમ ભાઈબંધ પૂજારી. હા બાપુ, હારું ને? હનુમાનજી દાદા ભક્ત જો ભાઈ આ. જય શ્રી રામ, જય શ્રી રામ બોલો.
જય શ્રી રામ.
હરખું.
જય શ્રી રામ.
જય શ્રી ને જય શ્રી.
જય શ્રી રામ.
એટલે હજી હરખું બોલો.
જય શ્રી રામ.
શરમાય છે બિચારા. આપણા બીજા મિત્ર, હારું ને?
હું કે બાપુ હારું ને?
આવો મજા છે. જો ભગવાનનો સામાન આવી ગયો છે જન્માષ્ટમી
તો વાંધો નહીં. જો કેમ પણ જો આમ જો. અરે વાહ,
લઈ જાઓ, ડેકોરેશન નો સામાન લઈ જાઓ.
બસ તો વાંધો નહીં. હવે ટ્રાફિક છે તો ફૂલ. હવે દાદા દાદા ઘરે જઈએ છીએ આપણે માર્કેટમાં. જય શ્રી રામ. કામ હતું અને આપણે દાદા દર્શન કરીને મહેતાજીને આવી ગયા. પછી કાકા હારું ને તમે પણ હારું ને? ગાડી હે સમીર, એ સમીર ગાડી અંદર લઈ લે, ગાડી અંદર લઈ લે. હવે કોથમીર લેવા ગઈ ને ખરીદી થઈ ગઈ છે. આ પેટ્રોલ પુરાઈ જઈએ સીધા ઘરે. ચાલો, આની ખરીદી પણ થઈ ગઈ છે અને આપણને રોજ મેં દુકાન આવી મને કહેતા તો બ્લોગ ઉતાર, બ્લોગ ઉતાર. આજે મળ્યા છે એટલે ઉતારવાનો જોઈ લો. હા ભાઈ પોતે અને આઈફોન મેન બાદશાહ, આઈફોન આગળ વધારનારા. નામ હું તમારું?
શમશેર પઠાણ.
આપણું ત્યાં પહેલા જ કહેતા હતા આપણે બ્લોગ ઉતાર નાખીએ.
સાદિક ઝાખરા.
પાર્ટનર ક્યાં?
પાર્ટનર સેંજળ.
ક્યાં?
સેંજળ, સેંજળ.
સેન્જર. ઠીક ઠીક, સારું સારું. લે રેડી ને હવે બસ એમ લાગ્યું. આમાં કસ્ટમર છે ને બાબા મિત્ર પણ છે. આ દુકાન મને કે તું બ્લોગ ઉતાર, પણ કસ્ટમર છે બ્લોગ કેમ ઉતારો મારે? હું ખબર કે બ્લોગ ઉતારું. અને મળ્યા એટલે હું કહું, હા ભાઈ, આજે વારો લઈ લો. હાલો હવે આપણે પેટ્રોલ પૂરા જઈએ સીધા ઘરે. બી કન્ટિન્યુ. હાલો આવજો. ત્યાં જય દ્વારકાધીશ. હવે આપણા કાઉન્ડાના ફેવરેટ એવા રાધાજી ભાઈ છે. વાહ રાધાજી, હા કાઉન્ડા પર પ્રસન્ન થઈ જાય હો આજે. જો. અરે વાહ મારી રાધા વાહ. શું નામ તમારું? શું નામ તમારું?
ક્રિસા.
ક્રિસા. અરે વાહ, શું નામ છે? પેલા બી રાધા હો. અરે હાલો હલો, જય સીતા ખરે. ચાલો જય શ્રી કૃષ્ણ. બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સામાનની ખરીદી કરીને આવી ગયા ઘરે ને તમને જે મામા આપણા શ્રી કૃષ્ણના પ્રેમી એવા રાધાજીને દર્શન કરાવી દીધા ને કમેન્ટમાં રાધે કૃષ્ણ લખી નાખજો. રેડી? રાધે રાધે. ચાલો હવે લાગી જાય ઘરના કામ. ચાલો જન્માષ્ટમીની શોભાયાત્રા તો નીકળી ગઈ, તમે જોઈ લીધી ત્યારે. હવે સીધા હવે આપણે મળીએ રાત્રે જે અહીંયા ઉત્સવ થાય ને અહીંયા ત્યારે. રેડી? હવે કોઈ જે ઉત્સવ કર્યો છે ને અહીંયા જન્માષ્ટમીનો ત્યારે તમને સેમ બતાવું. રેડી? ચાલો હે દ્વારકાધીશ, બી કન્ટિન્યુ. હેપી જન્માષ્ટમી. મેં દુકાન બંધ કરીને આવી ગયા હતા ઘરે અને પપ્પા અને બા દુકાને છે હજી. હવે આપણે તો દુકાનનો જે સામાન હતો વધારે બધો ઘરે મૂકવા આવી ગયા. હવે જવું છે અહીંયાથી દુકાને. આપણે દુકાન પાસે જે પ્રોગ્રામ છે ને તે તમને થોડુંક બતાવી દઉં, હું જોઈ લઉં, આપણે હું થોડીક મોજ કરી લઈએ. પછી જવાનું છે, સતીશભાઈ ફોન આવે ને એટલે હારનું થાય છે. એમાં પહેલાં આપણે મીઠાઈ લઈ આવીએ આપણે કાઉન્ટર માટે, પ્રસાદી લઈ આવીએ, પછી એ સીધા આપણે સતીશભાઈ ત્યાં બર્થડે ઉજવવા માટે. હેપી બર્થડે કાઉન્ટા, Jay dwarkadhish. ચાલો બે કન્ટિન્યુ. પ્રોબ્લેમ થઈ ગઈ છે. આપણે જે ટીમ મેનેજર સતીશભાઈ સાથે બર્થડે ઉજવવાનો હતો ને કાનુડાનો, આપણે કૃષ્ણ ભગવાનનો, તે ભાઈને અર્જન્ટલી Amreli જવાનું થયું છે ને ટકા ફેરના છોકરાની તબિયત બગડી છે ને વધારે, એટલે ત્યાં Amreli તો હવે આવે તો રાહ જોવાની છે આપણે. ત્યાં સુધી તમને છે ને આપણા સાવરકુંડલાના મારી દુકાન પાસે જે પ્રોગ્રામ છે ને તેની મોજ કરાવું. પછી જેવા આવે એટલે આપણે બર્થડે ઉજવવા જઈએ. રેડી? સબી કન્ટિન્યુ. Jay dwarkadhish. હવે દુકાન બંધ આપણે પપ્પાને લેવા ગયા તો પપ્પા લાગી છે અત્યારે ફૂલ ભૂખ. હવે મલ્હાર છે ને અહીંયા મલ્હાર ત્યાં આવ્યા છે અને ટ્રાફિક એટલા ફૂલ છે. પેલા આપણે જન્માષ્ટમી માટે મીઠા લઈ આવીએ, પપ્પાને જમાડી દઈએ, પછી જઈએ સીધા આપણે લોકેશન. બી કન્ટિન્યુ. Jay dwarkadhish. આ મલ્હાર તમે બતાવું બોર્ડ સારું છે મલ્હાર. હા, તો આપણે મીઠાઈ લઈએ, પ્રસાદી લઈ આવીએ, પછી આગળ ક્યાં ગાડી ક્યાં ગઈ? અરે ગાડી ભૂલાઈ જશે યાર. હાલો પેલા મળે સુરભીમાં. બે કન્ટિન્યુ. Jay dwarkadhish. પણ મલ્હારમાંથી મૂકીને આવી ગયા છે મીઠાઈ લેવા માટે, એટલે પ્રસાદી, સોરી પ્રસાદ, પ્રસાદી લઈને જઈએ, પ્રસાદી મૂકે ડેકીમાં, પપ્પા લઈ આવીએ, પપ્પા જમાડી દઈએ, પછી પપ્પા કહીને મૂકી આવીએ આપણે અને ગાડી લઈને સીધા જઈએ આપણે લોકેશન. બે કન્ટિન્યુ. Jay dwarkadhish. ફાઇનલી મીઠાઈ લેવા ગઈ છે અને મીઠાઈ તો ચેન્જ આવ્યું છે. કઈ આપી તો મને મીઠાઈ?
હા, આપણે આપી બ્લેક કરંટ.
કઈ આપી છે? બ્લેક કરંટ. આમાં એક પીસ નથી કા? આમાં નથી ને કે આ ખુલે એમ નથી ને?
નહીં, એમાં પીસ નહીં. બ્લેક કરંટ કતરી છે.
હવે ખુલશે કે આ ન ખુલે? હવે રહેવા દો.
હવે ખુલે ખુલે.
બાબા કાઉન્ટર માટે બ્લેક કરંટ લીધી આપણે, સમજો.
આમાં તો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ લેવી જ
અને આ તો આપણે પ્રસાદીમાં પબ્લિક માટે છે, હવે કાઉન્ટર માટે સ્પેશિયલ આપણા મનપસંદની છે. હા, ઓળખો આને? ના પટેલ કોઈ રહેવા દો, બગાડે ખોટી પટ્ટીઓ. તમે બતાવી દો અહીંયા. ઓળખો ને? મળી ફર્સ્ટ નંબરની મીઠાઈ કાજુ કતરી. લોકોના મોઢામાં પાણી આવતો જાય. હાલો હાલો ભાઈ,
પપ્પા, મને ચોકલેટ આઈસ્ક્રીમ જોતી.
હવે 1.5 કિલો આ છે અને 150 રૂપિયાની આ છે. બધું થઈને આપણે કાઉન્ટર માટે સ્પેશિયલ. આવો પાછા 100 રૂપિયા ડિસ્કાઉન્ટ આવ્યું ભાઈ એમાં. Thank you ભાઈ. હવે મેં બ્લોગ ઉતાર્યો એટલો, બાકી આમ નહીં. બીજા કોઈ માંગે તમને યાર, અમે આપણો સીન લીધો એટલે આપ્યો, બાકી તમે માંગતા નહીં પાછા 100 રૂપિયા ડિસ્કાઉન્ટ.
આ બેન હું જોઈશ બેન તો ચોખ્ખું.
કેન્ડી.
બસ એમ. એટલે હું એટલે ચોખ્ખો પણ બ્લોગ ઉતરો એટલે ડિસ્કાઉન્ટ આપ્યું. રેડી? એટલે આપણે કૃષ્ણ ભગવાન માટે કાજુ કતરી અને પબ્લિક માટે પ્રસાદી સ્વરૂપે બ્લેક કરંટ. હવે મીઠાઈ લઈને પેલા મકે મૂકે ડેકીમાં, પપ્પાને મલાણમાંથી લઈ આવ્યા, ઘરે મૂકી આવ્યા બેને અને ફ્રીજમાં મૂકી દઈએ. પછી જેવા 11:30 થાય, હે બેમાંથી એક હવે ફ્રીજમાં કેન્સલ.
ફ્રીજમાં નહીં, બહાર. હા.
જેવા 11:30 થાય ને પછી સીધા મંદિરે કાઉન્ટર બર્થડે ઉજવવા માટે. હલો, મળીએ સીધા મંદિરે, બી કન્ટિન્યુ. નહીં, પેલા આપણે જાપે છે, જાપે પ્રોગ્રામ છે ને કાનુડાનો, ત્યાં છે. ચાલો, Jay dwarkadhish. ભાઈ સોરી, ત્યાં હું પબ્લિક બહુ વધારે હતી અને કોપરેટ આવ્યું હતું ને, તો ખોટી ચેનલ પર એવું સાહસ ન કરાય. ત્યાંના વિડીયો નથી તો કાકીના ગીતો વાગતા હોય યુટ્યુબના, એટલે કોપરેટ આવે ને. એટલે હવે અત્યારે 11 વાગ્યા છે, જ્યાં 11:30 થઈ સતીશભાઈનો ફોન આવે એટલે જે આપણે આપણી મીઠાઈ લઈ મંદિરે. Jay dwarkadhish, બે કન્ટિન્યુ. વાહ મો ઠાકરધણી વાહ, હું આજે દિવસ છે, હું ક્યારનો અંદર એકલો બેઠો હતો, મેં કીધું કોક આવે લેવા, એમાં કાલના ઘટના ફોન આવ્યો. આજે સાબિત થઈ ગયું કે મારો પાકો મિત્ર હોય તો આ જ છે, સાબિત થઈ ગયો આજે. હું યાદ કરું, હા ખરેખર ભગવાન હું યાદ કરું કોક આવે તો સારું છે.
તારો કોલ આવ્યો હું આવું આજ કરે.
હા તો 100%. હલો, હું નિકુંજભાઈ જે મેળા વાંધો મોજ કરી નાખીએ. બી કન્ટિન્યુ. Jay dwarkadhish. નિકુંજ આવું છે
આ જીવતા કૂતરા છે અહીંયા કેમ બેઠા બધા?
એને હા પાડે છે.
ક્યાં જવું તારે? જુગલું ઘરે જવું? જુગલું ની ઘરે જવું છે?
અરે
મને લઈ દેજો ને એકાદું. મને લઈ
ઓહો, એક તે કરી જાજો. હું કહેતો તું વડોદરા આવશે. વાહ, welcome.
કીધું આવું એટલે આવું. કીધું આવું એટલે આવું.
ક્યાંક ના 100%. હું કીધું તમે, શું કીધું તું?
એ આવડા પરી મેં કીધું તું આવું કે ખબર છે કે માર નથી આવું. ગાડી કોની બગડી? મેં તો ના જ પાડી હતી, નથી આવ્યું મારે.
તો
આમ ઉતારે, આમ ઉતારે, આમ. હા, હવે રેડી. આમ બોલો, હવે તમે કયો?
હાલો તો હવે નહીં ઘર બાજુ. હાલ લ્યો બંધ
એ કેમ
ત્યાં ગામમાં થાય જો ફોન ફોન આવે જો.
અમે એ ભાઈ હજી મળ્યા છો
જો આમ જો હવે તો
બસ ને.
એ હાલો.
હવે અમારે નીકળવાનો છે, હવે અમારે નીકળવાનો.
બસ, હા આવું.
ફૂલ એન્જોય કરી લેજો. હવે નીકળવું ઘર બાજુ.
બસ, આવ આવ, અહીંયા ચીટિંગ એ મારે રહેવાનું છે અહીંયા.
હવે પાછો વરસાદ આવે છે ને, વરસાદ.
ના રે ભાઈ, બે ગેટ બદલાય હોય તો હું જાઉં છું ઘરે.
હા, પેલા તો મોજ કરી લઈએ, પેલા તમને આગળ બતાવો. ચાલો હાલો.
ગેટે ગેટે ઉપર.
તો બધા હાર્દિકભાઈ બધા મોડું થઈ જાય ને, એટલે હવે આપણે જે સીધા આપણા નિકુંજભાઈને જવું ઘરે અને હાર્દિકભાઈ બધા જવું ઘરે, તો જે સીધા ઘરે મંદિરે. હર હર મહાદેવ, Jay dwarkadhish, બી કન્ટિન્યુ. ચાલો હેલો સમજ્યા? હા આવો, મજા મોજ. મેળામાંથી ઘરે આવી ગયા. હવે આપણે મીઠાઈ લઈને જઈએ છીએ મંદિરે, જ્યાં ઓલું કાઉન્ટરનું ઉજવણું છે ને, એટલે જન્માષ્ટમીની ઉજવણી છે. એટલે હવે સતીશભાઈ તો કામમાં છે, Amreli છે, એટલે નહીં આવી શકે. આપણે મીઠાઈ લઈને સીધા કલ્યાણેશ્વર મંદિરે. હર હર મહાદેવ, Jay dwarkadhish, બી કન્ટિન્યુ. કલ્યાણેશ્વર મહાદેવ મંદિર પહોંચી ગયા છે ને અહીંયા આરતી થાય છે, બતાવું. આ મહાદેવની આરતી થાય છે અને હમણાં 15 મિનિટમાં આપણે કાન ફોટો ઉજવવાનો છે. ફટાકડા ફોટો જો. વાહ ઓરે વાહ.
ઉપર જોજો હો ભાઈ, ઉપર ભાઈ.
હેલો જવું. હવે આ તમને આગળ છે બતાવશો, બી કન્ટિન્યુ. ચાલો.
એને વાર લાગશે ને એને પાછળથી. હા, ક્યાં ફૂટો? તો હાર ગયો હોય નાને ક્યાં કેમ એમ? લો ભાઈ પેલું.
હા, માટે માખણ તૈયાર છે, મિશ્રી.
હા, મિશ્રી.
મિશ્રી, પછી આ માખણ જ છે.
હા, ઈ માખણ.
એટલે આજે આપણો કેક.
પંજરી કેક.
હા ભગવાન, આપણે ઠાકર તેની પોતી. Jay dwarkadhish, જય કૃષ્ણ ભગવાન.
ત્યાંથી લેતો આવો.
સૌનું ભલું કરજો અહીંયા. જય શ્રી કૃષ્ણ.
ત્યાંથી લેતો લેતો. ઓલો ઓલો ટેબલ રાખ્યું.
હવે ઉજવણી થાય એટલે તમને બતાવું તો બે કન્ટિન્યુ.
ફાઇનલી જે ઈચ્છા હતી તે પતી ગઈ છે. આપણે ઠાકર થઈને પ્રસાદીમાં આપણે કાજુ કતરી ધરી દીધી છે. આમાં પ્રસાદી પ્રમાણે કાજુ કતરી અને ભગવાન જે ધરી તે પ્રસાદી છે. અને હવે આમાં આપણે અંદરથી મિશ્રી અને માખણ લઈને જઈએ સીધા ઘરે. ચલો મળીએ સીધા ઘરે, મને પ્રસાદી દેતા સમય. જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish. ફાઇનલી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. પ્રસાદી લેવા ગઈ છે આપણે બહાર ફેમિલી માટે. હવે હાર્દિક હાર્દિક આવે છે આપણે લેવા માટે. હવે જય સીધા ઘરે. ચાલો તો બધાને ગુડ ઇવનિંગ. આપણે બર્થડે ઉજવીને અત્યારે ઘરે બધા પ્રસાદી લઈ લીધી છે. તો આજે તમને જન્માષ્ટમીનો વ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરના જરૂરી. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. બધા શુભરાત્રી, ગુડ નાઇટ. અને કમેન્ટમાં હેપી બર્થડે કાના અથવા કાનુડા ગમે તે તમને જે મજા લખીને જો હેપ્પી જન્માષ્ટમી લખવાનું ભૂલતા. રેડી, ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય. આવતીકાલે નવા વ્લોગમાં. Bye bye.